સન્માન માટે ભાજપનો આ મેગા પ્લાન. પીએમ મોદીની સભાઓ માટે ભાજપે બનાવી છે યોજના. જાહેર સભામાં સ્ટેજની પ્રથમ અને બીજી હરોળમાં અપાશે સ્થાન મહિલાઓને. પહેલી બીજી હરોળમાં ત્રણ ત્રણ અથવા તો ચાર ચાર વરિષ્ઠ મહિલા અધિકારીને બેસવાની સૂચનાઓ આપવામાં આવી છે. મહિલાઓનું જૂથ પીએમ મોદીનું સન્માન કરશે. મહિલા નેતાઓનું જૂથ પીએમ મોદીનો આભાર માનશે. હિતેન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, હવે જે પણ સભાઓ થશે, પહેલી અને બીજી રો છે તેમાં મહિલાઓને બેસાડવામાં આવશે.
બિલકુલ, જુઓ, જે હિસાબે ગઈકાલે ઇલેક્શન કમિશને ચૂંટણીની જાહેરાત કરી તે દરમિયાન કહ્યું કે આ વખતે દેશમાં સૌથી વધુ પડતી મતદાર જે છે તે મહિલાઓ છે, તેને ધ્યાનમાં રાખીને જ ભારતીય જનતા પાર્ટીએ આ એક મેગા પ્લાન બનાવ્યો છે. કારણ કે જે હિસાબે મહિલા અનામત બિલ પણ સંસદમાંથી પાર કરાયું, ત્યારબાદ મહિલાઓનું સન્માન વધવું જોઈએ અને તે વધુ પડતી મહિલાઓનો મત જે છે તે ભારતીય જનતા પાર્ટીને મળે ચૂંટણી દરમિયાન, તેની માટે આ એક ખાસ પ્લાન બનાવવામાં આવ્યો છે કે ભાજપની જેટલી પણ મહિલા પદાધિકારીઓ છે તે તમામ પદાધિકારીઓને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેર સભાઓમાં સ્ટેજ ઉપર પ્રથમ અને બીજા હરોળમાં સ્થાન આપવામાં આવે અને તેના સિવાય પ્રધાનમંત્રીનું સન્માન પણ જે છે તે મહિલા નેતાઓ પાસેથી જ કરાવવા માટે આ ખાસ સૂચના આપી છે, જેથી દેશભરની તમામ મહિલાઓને એક સંદેશ મળે કે ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ એક જ નેતા એવા છે કે જે મહિલાઓનું સન્માન જે છે તે જાળવી રાખે છે.
બિલકુલ, આભાર હિતેન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.